દારૂના નશામાં ધૂત પોલીસકર્મીએ અકસ્માત સર્જ્યો અને ગાડીમાંથી પણ દારૂની બોટલો મળી આવી. ગાંધીના ગુજરાતમાં સખત દારૂબંધી છે એવું કહેવાય છે, પરંતુ એ વાતો ચોપડે શોભે છે, કેમ કે લાગતું નથી કે ગુજરાતમાં દારૂબંધી હોય એવું. વડોદરાના છાણી બ્રિજ નજીક પીએસઆઈ YH પઢિયારે ચિક્કાર દારૂના નશામાં અકસ્માત સર્જ્યો. પીએસઆઈની કાર, એડિશનલ જીએસટી કમિશનરની કાર, એક એક્ટિવા સહિત ત્રણ વાહનોને ટક્કર મારતા વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર અકસ્માત બાદ લોકો એકઠા થયા. પીએસઆઈની ગાડીની તપાસ કરતા દારૂની બોટલો મળી. પીએસઆઈ એક્ટિવા ચાલકને લાફો પણ માર્યો હોવાની વાત સામે આવી છે. યુવકે જણાવ્યું હતું કે મારી એક્ટિવાને ટક્કર મારી, ત્યારબાદ અમે અપીલ કરી કે સાહેબ, ગાડીમાંથી બહાર આવો, પરંતુ તેમણે કહ્યું થાય એ કરી લો. ત્યારબાદ એકઠા થયેલા લોકો પીએસઆઈને ગાડીમાંથી બહાર કાઢ્યા અને ગાડીની તપાસ કરતા તેમાંથી દારૂ મળી આવ્યો. તેમણે ચિક્કાર દારૂ પીધો હતો. ત્યારબાદ બીજા પોલીસ દ્વારા તેમને સહારો આપીને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
જતા હતા એ સાહેબ, જે બ્રિજ બના છે એટલે આઉટ સાઈડ પર, અને સામે એક કોઈ કમિશનર સાહેબની ગાડી આવતી હતી, GJ 18 કંઈક અર્ટિગા કે એવી કંઈક ગાડી હતી. એ ગાડીને ઠોકી. એના પછી એક કોન્સ્ટેબલ મેડમ હતા, વિથ યુનિફોર્મ જ હતા. એ મેડમને બી ટચ કરી હતી. એ મેડમે બી કીધું કે સાહેબને બહાર ઉતારો અને એમની ચાવી લઈ લો. એટલે અમે ચાવી બી કાઢી હતી અને ચાવી પછી અમે અમારા જોડેથી ખૂંચવી લીધી. પ્લસ મને એક લાફો બી માર્યો, મારું શર્ટનું બટન બી તૂટી ગયું છે અને મને વાગ્યું. હા, એ સાહેબ માર્યો હતો.
એમનું નામ બામ કઈ ખબર છે?
એમનું નામ છે કે એસ કે પઢિયાર કે એવું કંઈક નામ છે. મેં ફોટો વિડીયો લીધા છે, એમાં બી છે એમનું નામ અને ગાડીમાં પ્લસ મુદ્દામાલ બી છે, દારૂની બોટલો બી છે. એ ગાડી અમે કોન્સ્ટેબલ સાહેબ જે અહીંથી આવ્યા હતા એ સાહેબ લઈને આવે જ છે ગાડી. અને એ સાહેબને કીધું કે સાહેબ, અમે રિક્વેસ્ટ કરીએ છીએ, તમે પીએસઆઈ સાહેબ છો, અમે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ તમે બહાર નીકળી જાઓ. તે છતાં એ સાહેબે કીધું કે તમારથી થાય કરી લેજો, હું બહાર નહીં નીકળું. અને સામે ને સામે જ જવા દેતા હતા. પછી અમે એવું કીધું કે સામે એક આઈસર હતી, આઈસર વાળા ભાઈને એવું કીધું કે ભાઈ, તમે ગાડી ઊભી કરી દો, નહીં તો આ સાહેબ આગળની આગળ ગાડી લઈ જશે, બીજા ચાર પાંચ જણને ઠોકી દેશે. અને પછી પબ્લિક ભેગી થઈ ગઈ, પબ્લિકે સાહેબને બહાર કાઢ્યા. પછી
તમારી ગાડી કઈ?
મારી એક્ટિવા હતી, મારી એક્ટિવાને ઘસીને જ નીકળ્યા હતા એ સાહેબ. હું બચી ગયો, બાજુમાં જે ડિવાઈડર હોય ડિવાઈડર પર પડતા પડતા બચી ગયો. એટલે મેં દબાઈ લીધી ગાડી. મને લાગ્યું કે આ સાહેબ કંઈક ગાડી બીજા કોઈની છે એટલે અમે સાઈડમાં હટી ગયા. પણ
એટલે કે કેવી રીતે આ પીએસઆઈ છે અને પોતે જ દારૂ પીને ગાડી ચલાવી રહ્યા છે, પોતાની જ ગાડીમાં દારૂ છે.
સાહેબ, હવે
એમ ગુજરાતમાં દારૂબંધી છે, 23 તારીખે નરેન્દ્ર મોદી આવવાના છે.
અમારું તો ખાલી એટલું જ કહેવું છે કે આપણા મોદી સાહેબ આવવાના છે, વાત તો સાચી છે તમારી. પ્લસ અમે તો એટલું જ ખાલી કહીએ છીએ કે દારૂબંધી છે તો દારૂબંધીનું ટોટલી સંપૂર્ણપણે પાલન થવું જોઈએ. અને આમ ગુજરાતમાં આપણા
ગુજરાતમાં એમ તો દારૂબંધી અને 24 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ગૃહમંત્રી છે.
ગૃહમંત્રી શ્રી આપણા સાહેબ છે હર્ષ સંઘવી સાહેબને હું પર્સનલી અને બે હાથ જોડીને એમને બી રિક્વેસ્ટ કરું કે આવા જે ઓફિશિયલ સાહેબ હોય, જે આખા પોલીસ ખાતાનું, પોલીસ તંત્રનું નામ બદનામ કરે છે. બધા પોલીસવાળા એવા નથી હોતા, પણ આવા અમુક પોલીસ સાહેબ જે હોય પ્લસ પીએસઆઈ છે, બરાબર છે, તો એમના લીધે બીજા બી પોલીસનું નામ બદનામ થાય. હવે અમને લગભગ 2-3 જણને ઠોકી છે.
કેટલા લોકોને
એક તો મેન કંઈક કમિશનર સાહેબની જ ગાડીને ઠોકી છે. એક વખત ત્રિવેદી સાહેબ કે એવું કંઈક એડિશનલ કમિશનર છે એવું કંઈક કહેતા હતા. હવે એક આવું છું એવું કંઈક ગયા છે, સાહેબની ગાડી આવી ગઈ, બ્લેક કલરની છે એમની, I think Creta ગાડી છે. એમાં મુદ્દામાલ છે, તમે કેમેરામાં કેદ કરી શકો છો.
એ ગાડી નથી, એ તો લાયક નથી.
દારૂ બંધી છે અને એમ જાતે લોકો પીવે ત્યારે એવું કે છે કે અમે દારૂ પીતા નહીં, પછી બંધ કરાવીએ છીએ અને બીજાને તઈ પકડાય તો પછી પૈસા લે છે, 10-10 ને 20-20 હજાર રૂપિયા તાલ પડાવી દે છે એમને.
હા, તોડ.
તો હવે એવું તોલ પાડે છે તો એવું બધું ના ચાલે ને. તો હવે આ તો જાતે જ દારૂ પીવે છે અને તો લાવે છે કઈ છે બધું
દારૂ આવે છે ક્યાંથી?
પાછો બ્રાન્ડનો દારૂ.
બ્રાન્ડ ને પાછી ગાડીમાં જ મૂકીને ફરે છે અને પીવે છે બધું. એ બધું ના ચાલે ને કે. એટલે હવે આ બધું એવું હોય તો પછી બધું બંધ જ કરાવો કે તો એ જાતે બંધ ટોટલી બંધ થઈ જવું જોઈએ.
કાં તો ટોટલી દારૂબંધી કરો, કાં તો ટોટલી ખુલ્લું કરો.
હવે ફરી કાં ખુલ્લું કરો, બધું અંદર અંદર દબાઈ દે છે, એ દબાવવું ના જોવે.
તો હા, એટલે હવે
અમે નાદાન માણસ છીએ, કોઈ મોટા માણસ નથી.
આ બધું બહાર જ ન્યાય કરો. એ કામ પછી આ વાત મોદી સુધી પહોંચાડવી પડશે.
અને ગૃહમંત્રી કે છે દારૂ
ગૃહમંત્રી એ બધું બધા ફૂટી જાય છે, પછી એ બધું નહીં ચાલે કે એમને કહો કે ભાઈ આગળ ન્યાય કરો, આનું આગળ લઈ જઈને બધું, કેમ કે આ નહીં પોહાય એવું.
સાહેબને તો અમે બે હાથ જોડીને રિક્વેસ્ટ કરી, હર્ષ સાહેબને.
પછી બધા બીજા લોકો પીવે એને દારૂડિયા કે છે, ને એ જાતે પીવે એ પેલા ઓફિસર રીતે પીવે, એ બધું ના ચાલે. એટલે ગાડીમાં આ માલ નીકળ્યો એટલે હવે એનું કંઈક કરવું જ પડશે આગળ બધું.